આજે અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે ભાદર મહિનાના સુદ પક્ષની આઠમી તિથિ છે. આજે રાત્રિના નવ વાગ્યાને બાવીસ મિનિટ સુધી ચંદ્રમા જ્યેષ્ઠ નક્ષત્રમાં રહેશે, ત્યાર પછી ચંદ્રમા મૂળ નક્ષત્રમાં પ્રવેશ કરશે. આજે આખો દિવસ પ્રીતિ યોગ છે અને વિષ્ટિ અને બવકરણ છે. આજે રાત્રિના નવ વાગ્યાને બાવીસ મિનિટ સુધી ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેશે, ત્યાર પછી ચંદ્રમા ધનુ રાશિમાં પ્રવેશ કરશે. આજે દુર્ગાષ્ટમી છે, આજે રાધાષ્ટમી છે, આજે શ્રી દધીચી જયંતિ છે અને આજે વિનોબા ભાવે જયંતિ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યા સુધી હતો. કોઈ પણ નવું અને શુભ કાર્ય આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના બાર વાગ્યાથી બપોરના એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધી હતો. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂલ ઉત્તર અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશા પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક શુભ ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે ચંદ્રમા આખો દિવસ જ્યેષ્ઠ નક્ષત્રમાં રહેવાના છે. આ નક્ષત્રનો સ્વામી ગ્રહ પણ બુધ હોય છે, તેથી આજે બુધ ગ્રહનો પ્રભાવ બમણો છે. તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિઓ માટે સારો જઈ શકે છે, પરંતુ બુધ ગ્રહના શત્રુ ગ્રહો ચંદ્ર ગ્રહની રાશિ કર્ક અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિ વ્યક્તિઓ સાવધાન રહેવું જોઈએ.